નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. The burning BRTS bus સુરતના નિયોલ ચેકપોસ્ટ પાસે મિનિટોમાં આગે આખી બસને ચપેટમાં લઈ લીધી. ધુમાડાના ગોટે ગોટાએ વાહનો થંભાવ્યા. સુરતમાં સારોલી નજીક નિયોલ ચેકપોસ્ટ પાસે આ બીઆરટીએસની બસમાં આગ લાગતા અફડાતફડી મચી ગઈ. રોડ ઉપર જ દોડતી બીઆરટીએસ બસમાં આગના પગલે વાહન ચાલકો પણ થંભી ગયા. ગણતરીની મિનિટોમાં આગે સંપૂર્ણ બસને લપેટમાં લીધી હતી. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. ત્યારબાદ આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા. આ અંગેની મળતી માહિતી મુજબ બસમાં આગ લાગી ત્યારે કોઈ મુસાફર સવાર ન હતું. મળતી માહિતી પ્રમાણે 4 વાગીને 15 મિનિટ દરમિયાન આસપાસ બારડોલી સુરત રોડ ઉપર સારોલી નજીક આવેલી નિયોલ ચેકપોસ્ટ પાસે સુરત પાલિકાની બીઆરટીએસ બસમાં આગની ઘટના બની હતી. આ અંગે ફાયર વિભાગને જાણ કરવામાં આવતા પુણા અને સરથાણા ફાયર સ્ટેશનની બે જેટલી ગાડીઓ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને બસની આગ પર પાણીનો મારો ચલાવીને કાબુ મેળવવાના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા. જોકે આ આગમાં બસ સંપૂર્ણ ખાખ થઈ ગયું હતું. ધુમાડાના ગોટે ગોટાથી વાહન ચાલકો થંભી ગયા. સુરત બારડોલી મેઇન રોડ પર બીઆરટીએસ બસમાં આગને પગલે રોડ ઉપર જ બસ સળગવા લાગી અને ગણતરીની મિનિટોમાં આગે સંપૂર્ણ બસને લપેટમાં લીધી. આગને પગલે ધુમાડાના ગોટે ગોટાથી પસાર થતા વાહન ચાલકો થંભી ગયા હતા અને આ આગના પગલે નજીકમાંથી ફાયર એક્સટિંગ્વિશર દ્વારા પણ લોકોએ આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે આગ ઉપર કાબુ મેળવવાનો હતો. આ સાથે ફાયર વિભાગને પણ જાણ કરી દેવામાં આવી. ઇલેક્ટ્રિક બસમાં ટેકનિકલ ખામી હોવાથી મુસાફરોને બેસાડે ન હતા. આ અંગે ફાયર ઓફિસર બીકે સોલંકીએ જણાવ્યું હતું કે બપોરે 4 વાગ્યે 15 મિનિટે સુરતના સારોલી નિયોલ ચેકપોસ્ટ પાસે આવેલા વેડછા પાટિયા પાસે કડોદરા તરફથી પરત ફરતી ઇલેક્ટ્રિક બીઆરટીએસ બસમાં અચાનક આગ લાગી ગઈ હતી. કડોદરા સ્ટેશન ઉપર મુસાફરોને ઉતારી પરત આવતી ઇલેક્ટ્રિક બસમાં ટેકનિકલ ખામી હોવાથી કોઈપણ મુસાફરોને બેસાડવામાં આવ્યા ન હતા. રેડછા પાટિયા પાસે બસ પહોંચી ત્યારે અચાનક તેમાં આગ લાગી હતી અને જેથી સ્થાનિકોએ ફાયર એક્સટિંગ્વિશર દ્વારા આગ ઓલવવાનો પ્રયાસ કર્યો, પરંતુ આગ બુઝાઈ ન હતી. જેથી ફાયરની સરથાણા અને પુણા વિસ્તારની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ ઉપર પાણીનો મારો ચલાવી કાબુ મેળવ્યો હતો. બસ પાલનપુર વર્કશોપ ખાતે જઈ રહી હતી. આ ઘટનામાં કોઈને ઈજાઓ થઈ નથી, પરંતુ આગ વિકરાળ હોવાથી આખે આખી બસ આગની ઝપેટમાં આવી ગઈ હતી અને બસ બળીને ખાખ થઈ ગઈ હતી. બસમાં ટેકનિકલ ખામી હોવાને કારણે પાલનપુર વર્કશોપ ખાતે બસ જઈ રહી હતી અને રસ્તામાં જ ઘટના બની. બસના ચાલકને કોઈ પણ ઈજાઓ ન પહોંચતા સૌ કોઈ રાહતનો શ્વાસ લીધો છે. Reporter Rajubhai Sukhadiya, News7India.
अंदाजित 4:15 बजे फायर कंट्रोल से कॉल मिला, सिटी बस में फायर हुआ है नियोल चेक पोस्ट पे। हम इमीडिएट पूना फायर स्टेशन और सरथाणा फायर स्टेशन दोनों गाड़ी निकल आया और आके देखा तो पूरी बस जल रही थी। बस कलोदरा से उसके जो शटडाउन डेपो है अडाजन साइड जा रही थी। पूरी बस खाली थी, इसमें कोई पैसेंजर नहीं था और चालक भी आग जैसा लगा तुरंत बाहर ही निकल गया था और दोनों फायर स्टेशन की गाड़ी को बुला के 15 से 20 मिनट में आग को कंट्रोल कर लिया है।
आग लगने का कारण स्पष्ट हो पाएगा साहब?
नहीं, आग लगने का कोई कारण पता नहीं है।
पूरी गाड़ी जलकर राख हो गई सर?
पूरी गाड़ी जल के राख हो गई।